નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક સંત અને એક ગોવાળની. તો મોટા માણસની સેવા કરવાથી મુક્તિ મળે. તો એક વખત એવું બન્યું કે એક ગોવાળ જંગલમાં ગાયો અને ભેંસો ચરાવતો હતો. સાંજના ટાઈમે જ્યારે તે ગાયોને ભેંસો લઈને ઘરે આવતો હતો ત્યારે રસ્તામાં એક મોટો વડલો હતો અને વડલાના નીચે સંત અને તેના ચાર પાંચ સેવકો બેસીને સત્સંગ કરતા હતા. તો એક સેવકે સંતને પ્રશ્ન પૂછ્યો કે ગુરુજી, મુક્તિ મેળવવી હોય તો શું કરવું? ત્યારે સંતે જવાબ આપ્યો કે ભાઈ, મુક્તિ મેળવવી હોય તો તમારે મોટા ધણીની સેવા કરવી પડે. અને આ શબ્દો પેલા ગોવાળના કાને પડી ગયા. તો પછી ગોવાળે વિચાર કર્યો કે સંત કોઈ દિવસ ખોટું બોલે નહીં. પછી આને ઘરે આવીને વિચાર કર્યો કે હવે શું કરવું, મોટું કોણ? તો એને વિચાર કર્યો કે મોટામાં મોટો આપણા ગામનો મુખી, એનાથી મોટો ગામમાં કોઈ છે નહીં. આ તો ભેંસોને વાડામાં બાંધી, ગાયોને વાડામાં બાંધીને તરત ગયો મુખીના ઘરે અને મુખીને કહે કે મુખી બાપા, હા, મારે તમારી સેવા કરવી છે. તો મુખી બાપા કહે, અરે ડફોર, મારી સેવા કરવાથી તને શું મળવાનું છે? તું તારી ગાયો ભેંસો ચરાય, એમાં તને કંઈક મળશે. ત્યારે પેલા ગોવાળે કીધું કે મુખી, શું મળવાનું છે એ તો મને ખબર નથી, પરંતુ એક બાવો એવું બોલ્યો હતો કે મોટા માણસની સેવા કરવાથી મુક્તિ મળે.
તો મુખીને થયું કે આનું મગજ ચસકી ગયું લાગે છે, લઈને થોડા દિવસ મારી સેવા કરશે પછી પાછો જતો રહેશે. મુખીએ કહ્યું કે સારું ભાઈ, જો બાવાએ જેવું તને કહ્યું હોય અને બાવાના શબ્દો જેવા હોય તો કર મારી સેવા. હવે આ ગોવાળ મુખીની સેવા કરવા લાગ્યો. ત્યાં અઠવાડિયા જેવું થયું ત્યાં મુખીએ પેલા ગોવાળને કહ્યું કે અરે ભાઈ, આ ઘરમાં બધું સાફ, ઓફિસમાં બધું સાફ સૂફ કરી નાખ, આ ખુરશી સાફ કરી નાખ, આ ચાદર સાફ કરી નાખ, આ પલંગ સાફ કરી નાખ, આ ટેબલ સાફ કરી નાખ. એટલે પેલા ગોવાળે મુખીને કહ્યું કે મુખી બાપા, આજે જ કેમ તમે બધું મને સાફ કરાવો છો? ત્યારે મુખીએ કહ્યું કે ભાઈ, હું તો ગામડાનો ધણી છું અને મારા કરતાં મોટો તાલુકાનો ધણી એટલે કે મામલતદાર આજે આપણા ઘરે આવવાના છે. તો પેલા ગોવાળે મુખીને કહ્યું કે મુખી બાપા, તમારા કરતાં મામલતદાર મોટા કે નાના? મુખીએ કહ્યું, ભાઈ, મામલતદાર મારાથી મોટા હોય. તો ગોવાળે મનોમન વિચાર કરી લીધો કે હું મુખીની સેવા શા માટે કરું, મારે મામલતદારની સેવા કરવી જોઈએ. પછી આ ભાઈ મામલતદાર સાથે તાલુકામાં પહોંચી ગયો. ત્યાં પાછી સાત સાત દસ દિવસ થયા ને ત્યાં એવું બન્યું કે જિલ્લામાંથી કલેક્ટર સાહેબ મામલતદારના ત્યાં આવવાના હતા. પાછું મામલતદારે પેલા ગોવાળને કીધું કે ભાઈ, આ ઓફિસ સાફ કરી નાખ, આ આમ કર, આ તેમ કર. પાછું પેલા એ મામલતદારને પૂછ્યું ગોવાળે કે સાહેબ, આજે કેમ તમે બધું સાફ સુફી કરાવો છો, હા છે ના છે તે? એટલે મામલતદારે કીધું કે ભાઈ, હું તાલુકાનો ધણી છું, આજે જિલ્લાનો ધણી કલેક્ટર આપણા ત્યાં આવે છે. તો પછી ગોવાળે મામલતદારને પૂછ્યું કે કલેક્ટર તમારા કરતાં નાના કે મોટા? એ મુખી કહે, ભાઈ, કલેક્ટર મારાથી મોટા, તે જિલ્લાના ધણી કહેવાય. તો ગોવાળે નક્કી કર્યું કે હું હવે કલેક્ટરની સેવા કરીશ. તો આ ગોવાળ પહોંચી ગયો કલેક્ટરને ત્યાં. હવે બન્યું એવું કે થોડા જ ટાઈમમાં પ્રધાનમંત્રી જિલ્લામાં આવવાના હતા ત્યારે રસ્તા સાફ કરાવવા લાગ્યા, મંડપો બંધાવવા લાગ્યા, ડેકોરેશન બનાવવા લાગ્યા. તો પેલાએ મામલતદારને, કલેક્ટરને કહ્યું કે સાહેબ, આજે શું છે આ બધું? રસ્તાઓ સાફ થાય છે, મંડપો બંધાય છે, ડેકોરેશન લગાવાય છે, સ્ટેજ બનાવાય છે, મોટા મોટા સ્પીકરો લગાવાય છે, આ બધું શું ધામધૂમ છે? અહીં કોણ આવે છે? ત્યારે કલેક્ટરે કીધું કે રાજ્યના મુખ્યમંત્રી આજે અહીં આવવાના છે, વડાપ્રધાન અહીં આવવાના છે આજે. તો પેલા ગોવાળે કીધું કે સાહેબ, આજે વડાપ્રધાન આવે છે એ તમારાથી નાના કે મોટા? ત્યારે કલેક્ટરે કીધું કે ભાઈ, હું તો જિલ્લાનો ધણી છું અને જે આવે છે એ તો રાજ્યના ધણી છે, એટલે તે મારાથી મોટા. હવે આ ગોવાળે વિચાર કર્યો કે આપણે પ્રધાનમંત્રીની જ સેવા કરવી જોઈએ. આ પહોંચી પહોંચી ગયો છે પ્રધાનમંત્રીની પાસે. ત્યાં પાછું થોડો સમય થયો અને ત્યાં એવું કર્યું કે મુખ્યમંત્રી રાજ્ય કક્ષાએ આવવાના હતા, તો એના માટે તો પછી પૂરેપૂરો બંદોબસ્ત થવા માંડ્યો. હા ના, રસ્તા સાફ કરવા માંડ્યા, વીઆઈપી મંડપો, વીઆઈપી સ્ટેજ, વીઆઈપી ડેકોરેશન બધું લગાવવા માંડ્યા. પ્રધાનમંત્રીએ દરેકને હુકમ કરી દીધો, આમ કરો ને તેમ કરો ને પ્લેટફોર્મ બનાવો ને. તો પેલા ગોવાળને થયું કે હારું આ શું છે, હજુ કેટલા મોટા પડ્યા છે. પછી તેને પ્રધાનમંત્રીને કહ્યું કે સાહેબ, આજે આપણે તો કયો એવો અવસર છે, કયો મોટો અવસર છે કે તમે આ બધું કરી રહ્યા છો? ત્યારે પ્રધાનમંત્રીએ કીધું કે ભાઈ, આજે મુખ્યમંત્રી જે સંપૂર્ણ દેશનો વહીવટ કરે છે તે આપણા ત્યાં આપણા રાજ્યમાં પધારવાના છે. તો પછી પેલા ગોવાળને થયું કે આ જે આવે છે એ પ્રધાનમંત્રી કરતાં પણ મોટા હોવા જોઈએ.
પછી તો એને નક્કી કર્યું કે ભાઈ પ્રધાનમંત્રીને છોડી દો આપણે અને મુખ્યમંત્રીની સેવા કરવા લાગીએ. હવે આ ગોવાળ વિચાર કરો છેક મુખીમાંથી પ્રધાન મુખ્યમંત્રી જોડે પહોંચી ગયો. હવે ત્યાં ગયા પછી એવું બન્યું કે જે મુખ્યમંત્રી હતા એ શિવ ભક્ત હતા, એટલે એમને ગોવાળને કહ્યું કે અરે ભાઈ, લે આ બિલ્લીપત્ર લઈ લે, આ ચંદન લઈ લે, આ ગુલાબના પુષ્પ લઈ લે, આ ત્રાંબાના લોટામાં પાણી લઈ લે, આ જનોઈ લઈ લે, આ સુખડ લઈ લે, આ ભસ્મનો ગોળો લઈ લે. ત્યારે પેલા એ મુખ્યમંત્રીને કહ્યું કે આ બધું લઈને ક્યાં જવાનું છે? તો પેલાએ કહ્યું કે આપણે શિવ મંદિરમાં જવાનું છે, હું શિવ ભક્ત છું. પછી ગોવાળે મુખ્યમંત્રીને કહ્યું, શું શિવ તમારાથી નાના કે મોટા? ત્યારે મુખ્યમંત્રીએ કહ્યું કે ભાઈ, શિવ જગતનો નાથ છે, એ મારાથી મોટા કહેવાય. હવે આ ગોવાળ પહોંચી ગયો શિવજી પાસે. બસ આને તો શિવલિંગને પકડીને બેસી જ રહ્યો. તું જ મોટો છે, તું જ મોટો છે, તું જ મોટો છે, મારે તારી સેવા કરવી છે, તું જ મોટો છે. શિવને થયું કે આ પાગલ મારું શિવલિંગ પકડીને બરાબર બેસી રહ્યો છે, મને છોડવાનો નથી. પછી શિવજી ગોવાળને પ્રસન્ન થયા અને પૂછ્યું કે ભાઈ શું છે? ત્યારે ગોવાળે શિવજીને કહ્યું કે હું ગાયો ભેંસો ચરાવીને આવતો હતો ત્યારે એક બાવાએ બાવાએ વાત કરી હતી, એના શબ્દો હું સાંભળી ગયો હતો અને બાવો એમ કહેતો હતો કે મોટાની સેવા કરો તો મુક્તિ મળે. તો શિવ એના પ્રસન્ન થઈ ગયા. પછી એને તો લઈ ગયા કૈલાસ ઉપર. પછી શિવજીએ ગોવાળને કહ્યું કે જો આ કાર્તિકેય, આ ગણપતિ અને તું ત્રણ ભાઈ છો, સંપીને રહેજો અને તમારી માતા પાર્વતીજીને હેરાન કરતા નહીં. હું જઉં છું તપસ્યામાં, ધ્યાનમાં બેસવા માટે. ત્યારે ગોવાળને એમ થયું અને શિવને પ્રશ્ન કર્યો કે હજુ તમે કોનું ધ્યાન ધરો છો? ત્યારે શિવે કહ્યું કે બેટા, હું જે સનાતન છે, જે સત્ય છે, હું તેનું ધ્યાન ધરું છું, હું પરમાત્માનું ધ્યાન ધરું છું. ત્યારે ગોવાળે કહ્યું કે પ્રભુ, પરમાત્મા તમારાથી નાના કે મોટા? તો શિવે કહ્યું કે હે ગોવાળ, હું તો પરમાત્માનો ખાલી અંશ જ છું. તો ગોવાળે નક્કી કર્યું તો મારે તમારી જરૂર નથી, મારે પરમાત્માની સેવા કરવી છે. પછી શિવે તેને આત્મજ્ઞાન, શિવ ભક્ત ગોવાળને શિવ પ્રસન્ન અને પછી તેને આત્મજ્ઞાન શિવે કરાવ્યું. અને ગોવાળ આત્મજ્ઞાન થયા પછી ગોવાળ સમજી ગયો કે હું કોણ છું, તે ઓળખાણું અને તે ગોવાળ મુક્તિના માર્ગે ચાલ્યો. તે ગોવાળને મુક્તિ મળી ગઈ. એટલે કહેવાનો મતલબ, સાધુનું વચન પણ સાચું જ હતું કે મોટાની સેવા કરો. એટલે આપણે જેનો પણ હાથ પકડવો હોય, જો એ આપણાથી બે ડગલો આગળ હોય એની જ દોસ્તી કરાય, એનો જ હાથ પકડાય અને એ જ આપણું કલ્યાણ કરે. પરંતુ જે આપણાથી બે ડગલો પાછળ હોય, આપણાથી નીચી કક્ષાનો હોય, એનો હાથ તમે પકડો અને એની દોસ્તી કરો તો એ તમારી પાસે માગણી જ કરવાનો છે, તમ તમને કંઈ આપવાનો નથી, તમને ઊંચાઈ ઉપર લઈ જવાનો નથી, પરંતુ એ તમને ખાડામાં નાખશે. એટલે સાધુનું વચન સાચું હતું, સંતનું વચન સાચું જ હતું કે મોટાની સેવા કરો તો મુક્તિ મળે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.